Bhuj ના રેન્જ IG Chirag Kordiya Ambaji માં દર્શન કર્યા. પરિવાર સાથે માં અંબાના દર્શન કર્યા. બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણાએ આઈજીનું સ્વાગત કર્યું. IGChiragKoradiya સાથે Gujarat First એ ખાસ વાતચીત કરી. પોલીસ બંદોબસ્તને લઈ પોલીસ તંત્રની પ્રશંસા કરી. તો દર વર્ષે અંબાજી દર્શન કરવા પરિવાર સાથે આવું છું તેવું પણ આઈજીએ જણાવ્યું.
અંબાજી ખાતે ભાદરવી પૂનમનો આ મેળાનો આજે ચોથો દિવસ અને આપણી સાથે Gujarat First ની સાથે આઈજી સર ચિરાગ સર જોડાઈ ગયા છે. ચિરાગ સર, અંબાજી ખાતે આપ આવ્યા છો, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે, શું કહેશો મંદિર વિશે, આ ભાદરવી પૂનમના મેળા વિશે?
સૌપ્રથમ Gujarat First આજે કવર કરી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે કેટલા બધા માઈ ભક્તો, માતાજીના ભક્તો, લાખો શ્રદ્ધાળુઓ અત્યારે દૂર દૂરથી ચાલીને માતાના દર્શન માટે આવી રહ્યા છે. પોલીસ દ્વારા દરેકે દરેક જગ્યાએ સેવા કેમ્પો ઊભા કરવામાં આવ્યા છે. જુદા જુદા સંઘો દ્વારા પણ સેવા કેમ્પો આપણે રસ્તા પર જોઈ રહ્યા છે. એ દરેકે દરેક સેવા કેમ્પો પર પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવેલો છે. લોકોને કંઈ અગવડ ના પડે, લોકોને હાલાકી ના પડે એના માટે પોલીસના જુદા જુદા સહાયતા કેન્દ્રો પણ ગોઠવવામાં આવી રહ્યા છે અને વ્યવસ્થા જળવાઈ રહે, લોકો શાંતિથી દર્શન કરી શકે, અગવડ ના પડે એનું પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તદુપરાંત અસામાજિક તત્વો પર પણ પોલીસની ચાંપતી નજર છે.
આઈજી સર, બહુ જ આમ લાખોની સંખ્યામાં જ્યારે માઈ ભક્તો આવતા હોય ત્યારે ભક્તોને કોઈ અપીલ કરવા માંગશો આપ?
ભક્તો અને અપીલની સાથે હું તો એટલી માતાજીના અત્યારે પ્રાંગણમાં આપણે ઊભા છીએ, જેટલા પણ ભક્તો આવી રહ્યા છે, મા અંબા એમની મનોકામના પૂર્ણ કરે અને દેશની સેવામાં લોકોએ પોતાનું યોગદાન આપે સારું, એવી હું આજે મા અંબાના દરબારમાં પ્રાર્થના કરું છું.
આઈજી સર, આપ અંબાજી મંદિરે કેટલા વર્ષોથી આવો છો અને કેવી રીતે આપ અહીંયા જે છે અહીંની જે સગવડ છે, અહીંની જે ડેકોરેશન છે એના વિશે કંઈ કહેવા માંગશો?
મા અંબાના દર્શને અંબાજી હર હંમેશ હર વર્ષે મારું આવવાનું તો થતું રહે છે અને હાલ ઉપરાંત કચ્છ રેન્જની અંદર છું, બોર્ડર રેન્જમાં આઈજી તરીકે. તેથી બનાસકાંઠા જિલ્લામાં જ્યારે પણ આવવાનું થાય ત્યારે મા અંબાના દર્શન કરવા માટે અંબાજી મારે આવવાનું થતું રહેતું હોય છે. અને અંબાજી મંદિરમાં ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા, પ્રશાસન દ્વારા ઉત્તમ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. દૂરથી પણ લોકો જે ચાલીને આવી રહ્યા છે એ લોકો વ્યવસ્થિત રીતે આવી શકે. નાના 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 જે ધંધા રોજગાર કરે છે એમની રોજગારી પણ મળી રહે એનું પણ પ્રશાસન દ્વારા ધ્યાન રાખવામાં આવ્યું છે. એટલે સ્વચ્છતા સાથે સ્વચ્છતા પણ તમે જોઈ રહ્યા છો, ટાઉનની અંદર સરસ મજાની સ્વચ્છતા પણ જળવાઈ રહી છે. લાખો શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે ત્યારે તો એક ઉત્તમ પ્રકારની વ્યવસ્થા છે.
Thank you sir, Gujarat First ની સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હતા આપણી સાથે આઈજી સર ચિરાગ કોરડિયા, જે અંબાજી ખાતે આવીને એમની અનુભૂતિ કેવી છે એના વિશે Gujarat First ની સાથે વાત કરી હતી. કેમેરામેન વિકી સાથે વિક્રમ, Gujarat First, Ambaji.